બેન્કના એકાઉન્ટ્સ હોય છે તેને લગતી કીટ અને સામગ્રી એના એકાઉન્ટ ચેકબુક પાસબુક તેમજ એટીએમ કાર્ડ ડેબિટ કાર્ડ વગેરેની આપલે કરી અને જે ખાતા હોય છે બેંક એકાઉન્ટના ડિટેલ્સ એને કમિશનથી અલગ અલગ માણસો માટે જે સાયબર ફ્રોડના અથવા તો કોઈ ઓનલાઈન ફ્રોડને લગતા જેટલા કેસોમાં નાણાં આવતા હોય એની ઉચાપત કરવા માટે વપરાવવામાં આવતા હોય અને તેની પૈસાની તેમજ ખાતાઓની આપલે કરવાના હોય એવી બાતમી મળેલી હતી આ બાતમીને આધારે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા એક જગ્યાએ રેડ કરવામાં આવતા આ કુલ ચાર વ્યક્તિઓની સ્થળ પરથી અરેસ્ટ કરવામાં આવ્યા છે ધરપકડ કરવામાં આવેલી છે અને આ બાબતનો જામનગર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સત્તર બે ત્રણસો અઢાર ચાર અને એકસઠ બે તેમજ આઈટીએફની છાસઠ ટી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે જે પકડાયેલા આરોપીઓ છે તેમના નામ હરદેવસિંહ લકુબા કેર જે નાના થાવરિયાના છે લલિતભાઈ રમેશભાઈ સાંગાણી જામનગર મોહમ્મદ અનીફ સુલેમાન મોડા પાણાખાણ જામનગર હર્ષદ હર્ષભાઈ અનિલભાઈ જોઈસર જામનગર આ ચારે આરોપીઓને પકડી પાડવામાં આવેલા છે તેમજ આમાં એક વ્યક્તિ જે આ લોકો સાથે સંપર્કમાં હોય અને આમને ગાઈડ કરતા હોય એવા એક વ્યક્તિ જેનું નામ રાજ ચંપાવત છે રાજસ્થાનના છે તેમની આરોપીને અટકાવવાની બાકી છે આ ચારે આરોપીઓ પાસેથી બનાવ સ્થળેથી કુલ પાસબુક ને ચેકબુક નંગ અગિયાર જે ડેબિટ કાર્ડ્સ ને એટીએમ કાર્ડ છે તે નવ મોબાઈલ ચાર અને કુલ પાંચ લાખ રૂપિયા રોકડા કેશ મળી આવેલ છે અને આ બાબતની આગળની તપાસ હાલ સાયબર ક્રાઇમ પોલિશન દ્વારા કરવામાં આવી રહી છે એ બાબત ની તપાસ કરવાની બાકી છે કે આ લોકો અગાઉ ક્યાં ક્યાં આવી રીતના ગુનાઓ અથવા તો બીજા એકાઉન્ટ આવી રીતના કોઈ ભાડે આપેલા છે કે